સાબરકાંઠામાં થર્ટી ફર્સ્ટ પહેલા સ્ટેટ મોનિટરિંગ કરી ટીમને વધુ એક સફળતા મળી છે. સાબરકાંઠાના ઈડર પોલીસ મથક વિસ્તારમાં ફિલ્મી ઢબે કારનો પીછો કરવામાં આવ્યો હતો. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય બુટલેગરો દ્વારા થતા અવનવા પેતરા સામે આવી રહ્યા છે. રાજસ્થાનથી અમદાવાદ તરફ લઈ જવાતો ભારતીય બનાવટી અંગ્રેજી દારૂ મળી આવ્યો હતો, જેનામાં એસએમસી ટીમે શહેરની વચ્ચે પસાર થતા હાઈવે રોડ પર સ્વિફ્ટ કાર સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે. ઈડર બસ સ્ટેન્ડ પાસે સ્વિફ્ટ કાર સહિત અંગ્રેજી દારૂનો છસો ચોવીસ બોટલનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વિલાયતી દારૂ અને કાર સાથે ચાર લાખ કરતાં વધારેનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.